શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો દસમો શ્લોક સમજીશું. સહયજ્ઞાઃ પ્રજા સૃષ્ટા પુરોવાચ પ્રજાપતિઃ અનેન પ્રવિશ્યસि ત્વમેષ વોસિત્વષ્ટ કામધુતક. સર્જનના પ્રારંભે સમસ્ત પ્રાણીઓના સ્વામીએ વિષ્ણુ માટેના યજ્ઞ સહિત મનુષ્ય તથા દેવોના વંશનું સર્જન કર્યું અને તેમને આશીર્વચન કહ્યા, તમે આ યજ્ઞથી સુખી રહો, કારણ કે એ કરવાથી તમે સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. પ્રાણીઓના સ્વામી વિષ્ણુ દ્વારા ભૌતિક સૃષ્ટિની રચના બે બદ્ધજીવો માટે ભગવદ્ધામમાં પાછા જવા માટેનો એક સુઅવસર છે. આ સૃષ્ટિના બધા જીવો ભૌતિક પ્રકૃતિ દ્વારા બદ્ધ થયેલા છે, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ અથવા કૃષ્ણ સાથેના પોતાના સંબંધને ભૂલી ગયા છે. વૈદિક સિદ્ધાંતો આ સનાતન સંબંધને સમજવા માટે સહાયક છે, જે અંગે ભગવદ્ ગીતામાં કહ્યું છે, વેદેશ્વ સ્વરેહ અહમ એવ વેદઃ. ભગવાન કહે છે કે વેદોના ઉદ્દેશ ભગવાનને જાણવાનો છે. વેદોના મંત્રોમાં કહ્યું છે કે પતિમ વિશ્વસ્યામેશ્વરમ. તેથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ એ જ જીવોના સ્વામી છે. શ્રીમદ ભાગવતમમાં પણ શ્રી સુખદેવ ગોસ્વામી ભગવાનને અનેક રીતે પતિ અર્થાત સ્વામી તરીકે વર્ણવે છે. તેનું વર્ણન એક શ્લોકમાં કરવામાં આવ્યું છે. તે શ્લોક નીચે મુજબ છે. શ્રિય પતિર યજ્ઞપતિઃ પ્રજાપતિર ધીયા પતિલોક પતિધરા પતિઃ પતિર ગતિષ્વાંધક વૃષ્ણિ સાત્વંતામ પ્રસીદતામ મે ભગવાન સતા પતિઃ. પ્રજાપતિ તો ભગવાન વિષ્ણુ છે અને તેઓ સમસ્ત પ્રાણીઓના, સમસ્ત લોકોના તથા સર્વ સૌંદર્યના સ્વામી છે અને જીવમાત્રના રક્ષક છે. ભગવાને આ ભૌતિક જગતનું સર્જન એટલા માટે કર્યું છે કે બદ્ધજીવો એ શીખી શકે કે ભગવાન વિષ્ણુ પ્રત્યર્થ યજ્ઞ કેવી રીતે કરવા, કે જેથી તેઓ આ જગતમાં ચિંતારહિત થઈને સુખ સુવિધાપૂર્વક જીવી શકે અને અંતે આ વર્તમાન ભૌતિક શરીર ત્યજી દઈ ભગવદ્ધામમાં પાછા જઈ શકે. બદ્ધજીવ માટેનો આ જ સંપૂર્ણ કાર્યક્રમ છે. પણ યજ્ઞ કરવાથી બદ્ધજીવ ક્રમશઃ કૃષ્ણ ભક્તિપરાયણ થાય છે અને સર્વથા દેવતુલ્ય બને છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.